ગુજરાતની તેજોરીને લૂંટતા શાસકો અને અધિકારીઓને ઓળખો. ગુજરાતની તેજોરીને ત્રણ જ વ્યક્તિ લૂંટે છે, એક શાસકો, નંબર બે અધિકારીઓ અને ત્રીજા આપણા ઉદ્યોગપતિઓ. આજે આપણે વાત કરીએ છીએ મનરેગાની જે કંઈ સ્કીમ છે એ સ્કીમ મુજબ દાહોદ જિલ્લાની વાત કરીએ છીએ. આ દાહોદ જિલ્લામાં બે તાલુકાની વિગતો જે જે બહાર પડી છે અને આ બધું પૃથ્થકરણ મીડિયાઓના અહેવાલોના આધારે આપવામાં આવે છે. તો બે તાલુકામાં ત્રણસો ને ઓગણચાલીસ ડેમ, ચેક ડેમ કે ચેક ડેમ, ત્રણસો ને ઓગણચાલીસ ચેક ડેમ બનાવી કાગળ ઉપર, ખરેખર નહીં, અને લગભગ એકોતેર કરોડ રૂપિયાનો કૌભાંડ આચર્યું છે. અને એવું પણ એક અનુમાન છે કે આ આની તપાસ આખા જ જિલ્લામાં જો કરવામાં આવે તો લગભગ બસો કરોડ જેટલી થાય. આની અંદર સરકારી અધિકારીઓ પણ સામેલ છે. મંત્રી બચ્ચુ બાખડેના બંને પુત્રો ફરાર છે એવું છાપાના અહેવાલ મુજબ, અને તાલુકા વિકાસ અધિકારી સંડોવાયેલા છે. હજી તો એટલું જ છે, કારણ કે આટલા બસો કરોડ જેટલા કૌભાંડમાં એકલા ટીડીઓ ન હોય, ડીડીઓ પણ હોઈ શકે, ગાંધીનગરની લોબી પણ હોઈ શકે, ઉચ્ચ કક્ષાના શાસકો પણ હોઈ શકે. તો ગુજરાતને લૂંટવા માટે આપણા શાસકો જ લૂંટે છે, બીજું કોઈ લૂંટતું નથી. અને આ કૌભાંડોને જો ચાલુ રાખીશું અથવા ચાલુ રહેવા દઈશું તો આપણી ઉપર દેવું વધશે અને સરકારી દેવું પણ વધશે. આજે ચાર લાખ કરોડનું ગુજરાત ઉપર દેવું છે અને તમારી ને મારા ઉપર માથાદીઠ છાસઠ હજાર રૂપિયાનું દેવું છે. આવું હજી પાંચ વર્ષ ચાલુ રહેશે તો કેટલું ને ક્યાં અટકશે એનું કંઈ નક્કી નથી. મિત્રો, વારંવાર એક અપીલ કરીએ છીએ કે આ શાસકો જે લૂંટવાથી ટેવાયેલા છે એ શાસકો અટકવાના નથી. માત્ર ને માત્ર આપણે એને સત્તા ઉપરથી કાઢી મૂકીએ અને આપણી સરકાર જો સ્થાપીએ તો આ બધી જ લૂંટના પૈસા પાછા મેળવી શકાય. નક્કી તમારે કરવાનું છે. પણ દુઃખની વાત એ છે કે ગુજરાતના નાગરિકો કાં તોકને શાંતિથી ઊંઘે છે, ઊંઘતાને જગાડી શકાય, પણ જે જાગે છે એને જગાડી શકતા નથી. અથવા તો ગુજરાતના નાગરિકોમાં આપણા મોદી સાહેબે એક મુસ્લિમ નામના તત્વોનું ભય આમાં નાખી દીધો છે, જે હકીકતમાં ખોટું છે. મુસ્લિમો પણ આપણા દેશના નાગરિકો છે, આપણા ભાઈઓ છે. આપણી કોમમાં પણ માથાભારે માણસો હોય છે, તો મુસ્લિમ કોમમાં તો હોય જ ને. તો બે પાંચ એવા અસામાજિક તત્વો તો આખી કોમના વગોવાય નહીં.
અને જ્યારે શાસકોની વાત કરીએ તો મોટાભાગના શાસકો ભ્રષ્ટાચારી છે. છાપાના આંકડાઓ કે છે, હું નથી કહેતો કે પાંચ વર્ષમાં એની કેટલા ગણી આવક થઈ. તો મોટાભાગના લૂંટારાઓ સરકારી તેજોરીને લૂંટતા શાસકો છે, શાસકો પૈકીના છે. તો જો એને અટકાવવા માત્ર માત્ર એક જ વિકલ્પ છે કે હિન્દુત્વનું અને રામનું નામ છોડી અને વિકાસનું નામ લો. વિકાસને મગજમાં રાખો. આપણે આપણી સરકાર જો સ્થાપવી હોય તો બધાને ભગાડવા પડશે અને તમારે વ્યક્તિગત રીતે જાગવું પડશે. જગાડવા માટે કોઈ આવી શકે નહીં, અંદરથી ઉમળકો હોવો જોઈએ તો જ આ લૂંટારાઓને આપણે દૂર કરી શકાય. સમય છે, સમય છે, હજી બે કે ત્રણ વર્ષ બાકી છે. અત્યારથી જાગીશું તો હવે પછીની ચૂંટણીમાં આ બધાને આપણે દૂર કરી શકીશું. નક્કી તમારે કરવાનું છે. આભાર. જય હિન્દ.